હું બિનાકા મારી યુટ્યુબ ચેનલ કુશલ ગૃહિણીમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું મટર પનીરની સબ્જી બનાવવાની રીત આપને જણાવીશ. ખૂબ જ સરળ રીત છે, વિડીયો આખો જોજો. તો અહીં મેં એક ફ્રાઈંગ પેનની અંદર થોડુંક ઘી લઈ લીધું છે, લગભગ એક મોટી ચમચી જેટલું ઘી છે. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ એની અંદર હું જીરું એડ કરી દઈશ. ત્યાર પછી આ રીતે ખસખસ, કાજુ, મગજતરીના બીજ, મરી અને એક બે લવિંગ છે, થોડા તમાલપત્ર છે, એક સૂકું લાલ મરચું અને એક તજનો ટુકડો લઈ એની અંદર હું ડુંગળી, ટામેટાં, લસણ અને મરચાં આ રીતે એડ કરી દઈશ. થોડુંક મીઠું એડ કરીશ, થોડીક હળદર એડ કરીશ અને થોડુંક લાલ મરચું જે આપણા સ્વાદ મુજબ હશે અને ધાણા જીરું અને થોડોક ગરમ મસાલો એડ કરી આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે અને ધીમા તાપે એને સાંતળવાનું છે. આ બધું સરસ રીતે સાંતળીએ એટલે એક સરસ મજાની ગ્રેવી તૈયાર થશે. હવે થોડુંક લગભગ અડધાથી ઓછું ગ્લાસ જેટલું પાણી એડ કરી ધીમા તાપે આ બધું ચડવા દઈશું. આ બધું સરસ રીતે આ રીતે ચડી જશે. અધકચરું ચડવા દેવાનું છે, એકદમ આપણે જ્યારે શાક ચડવીએ એવી રીતે પાક્કું નથી ચડવા દેવાનું. અને એ ઠંડુ પડી જાય એટલે એને મિક્સી જારમાં લઈ ગ્રેવી બનાવી લેવાની છે. હવે એ જ ફ્રાઈંગ પેનમાં મેં લગભગ 2 ચમચી જેટલું તેલ અને એક મોટી ચમચી જેટલું માખણ લીધું છે અને એની અંદર થોડી કસૂરી મેથી એડ કરીશ. આમાં હિંગનો ઉપયોગ નથી કરવાનો. આ નહીં, કોઈ પણ પંજાબી શાકમાં ક્યારેય હિંગનો ઉપયોગ થતો નથી. હવે ગ્રેવી એડ કરી ગ્રેવીને સાંતળીશું. ત્યાર પછી બાફેલા વટાણા લઈશું. વટાણાને ખાંડ નાખી અને બાફ્યા હતા, ચપટી જ ખાંડ લીધી હતી એટલે એનો કલર જળવાઈ રહે. અને પછી થોડુંક ઝીણું સમારેલું પનીર હું એડ કરીશ અને થોડુંક પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ધીમા તાપે ચડવા દઈશું. હવે આની અંદર હું એકદમ તાજી મલાઈ એડ કરવાની છું, લગભગ 2 ચમચી છે અને એક મોટી ચમચી જેટલા કોથમીર એડ કરવાની છું. એ બધું નાખી મિક્સ કરી અને ફરીથી આને થોડુંક ચડવા દઈશું, મિક્સ થવા દઈશું. ત્યારબાદ આની અંદર હું કિચન કિંગ મસાલો એડ કરવાની છું અને આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. અને અહીં મેં લચ્છા પરાઠા સાથે આને એન્જોય કરવાના છીએ. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો ને આવા બીજા અનેક વિડીયો માટે બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણી સાથે. આ રીતે જો આપ શાક બનાવશો તો સૌને પસંદ આવશે. જો આપે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.